લાયન્સ ક્લબ અંકલેશ્વર સીટી દ્વારા સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં તારીખ 19/10/2025ને રવિવારના રોજ સાંજે 4થી 6 કલાક દરમિયાન રંગોળી સ્પર્ધા રાખવામાં આવી હતી, જે કાર્યક્રમમાં લાયન્સ ક્લબ અંકલેશ્વર સિટીના પ્રમુખ કલ્પેશ આર રાણા, ઝોન ચેરમેન શ્રી ચાર્મીબેન પટેલ, અંકલેશ્વર નગરપાલિકા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, અંકલેશ્વર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રઘુવીરસિંહ મહિડાની ઉપસ્થિતિમાં રંગોળી સ્પર્ધા યોજાઈ હતી. આ રંગોળી સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોએ અલગ અલગ થીમ પર રંગોળી બનાવેલ હતી, જેમાં વિજેતા થનાર પ્રથમ નંબરે ફેનિલ પટેલ, બીજા નંબરે જાહ્નવી રાણા તથા ત્રીજા નંબરે આસ્થા રાણા આવ્યા હતા, જેમને ઇનામ અને સર્ટિફિકેટ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યા હતા. તેમજ રંગોળી સ્પર્ધામાં ભાગ લેવા બદલ અન્ય બીજા સ્પર્ધકોને પણ એપ્રિસિએશન સર્ટિફિકેટ્સ આપવામાં આવ્યા હતા, જેથી બાળકોને પ્રોત્સાહિત થઈને ભવિષ્યમાં રાખવામાં આવતી આવી જુદી જુદી સ્પર્ધામાં વધુ સંખ્યામાં ભાગ લઈ શકે. આ રંગોળી સ્પર્ધા દરમિયાન એમટીએમ ગર્લ્સ સ્કૂલના પ્રિન્સિપાલ નૈનાબેન રાણા તથા એસવીએમ સ્કૂલના શિક્ષિકા કામિનીબેન રાણાએ નિર્ણાયક તરીકેની ફરજ બજાવી હતી. તેમજ પ્રમુખ શ્રીના ધર્મપત્ની કેતુ રાણા, લાયન્સ ક્લબના ટ્રેઝરર તથા નિલેશ સોનવણે તથા હેમંતભાઈ દ્વારા આ રંગોળી સ્પર્ધાના કાર્યક્રમને સફળ બનાવવા અથાગ જહેમત કરવામાં આવી હતી.
જોરથી બોલી શકે. બોલો ભારત માતા કી આપણે જોઈએ જ છીએ બધા કે લાયન્સ ક્લબ ખૂબ જ એક્ટિવ છે, ખૂબ એટલે ખૂબ જ એક્ટિવ છે.
જય.
પણ આટલા વખત એક્ટિવ ક્યાં હતું ખબર છે? નોટિફાઈડ એરિયામાં, જીઆઈડીસી. હંમેશા આપણે એવું સાંભળતા હતા, ચાર્મીબેન, બરાબર ને, કે Lions Club of GIDC, Lions Club of Women GIDC, Lions Club of Industrial Area Ankleshwar, Lions Club of Industrial Area Panoli. પણ હવે થોડા ટાઈમથી મને એટલી ખુશી થાય છે કે લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટી. હું જ્યારે પોસ્ટ મૂકું, મને મૂકવાનું ખૂબ જ ખુશી થાય છે કે લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટી. એ બદલ જોરથી બધા તાળીઓ વગાડો. લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટી, જે આપણા માટે ખૂબ જ સરસ ઇવેન્ટ લાવ્યું છે આજે, એ છે રંગોલી કોમ્પિટિશન. આપણે સૌ હિન્દુઓ માટે ખૂબ જ મહત્ત્વનો તહેવાર એટલે કે દિવાળી, અને તેમાંય આપણને આજે ઘરથી બહાર નીકળીને આપણા માટે કંઈક અલગ લઈને આવ્યું એ છે રંગોલી કોમ્પિટિશન, જે દિવાળીમાં આપણા અંદરની કળાને બહાર લાવવા માટે ખૂબ જ જરૂરી છે. ઘરમાં તો આપણે રંગોળી કરીએ જ છે, પણ અહીંયા ઊભેલા બાળકોને જોઈને ખરેખર મને લાયન્સ ક્લબને અભિનંદન કહેવાની ઈચ્છા થાય કે એમને એમની કળાને તમે આજે પ્રોત્સાહન આપો છો. બાકી આ બાળકો ઘરમાં તો કરે જ, ઘરમાં તો બધાને જ કરે, કદાચ આજે ઓછા છે કોમ્પિટિટર્સ.